આજે જે પેલા અગાઉ આવવાનું હતું, જે મારે અરજી દેવાની હતી અને જે મારી ઉપર જે હુમલો કરનારા લોકોના જે નામ છે અને ગાંધીનગર ડીઆઈજી સાહેબે જે અરજી લખીને આપી હતી, એ મારે પાછી ત્યાં કોર્ટમાં આપવાની હતી. એના અનુસંધાને આજે હું અગાઉ આવ્યો હતો. તો આજે મિત્રોને
આમ પાછો ના ઠૂકે, આ રતબાની વિડીયો ના બનાવીશ. જો એવું જ લાગે ને તો મારા જેવું જંગલ શોધી નાખ. નજીકનું જંગલ છે તો
અને મારા દેવી સમાજ, દલિત સમાજ અને ઠાકોર સમાજ અને વગેરે વગેરે અન્ય સમાજને જે મેં અહીંયા બોલાવ્યા હતા, તો કાલે જે તારીખ છે, કાલે જે 24 તારીખ હતી, એ 24 તારીખના
તારીખ ફેલ ગઈ. હવે કાલે 25, 26, 27, 28 પહેલી તારીખ આવશે, 2026 આવશે. કોઈ દાડો આવે આજે થવાનું નહીં, તો કોઈ ચિંતા કરતા નહીં.
દેવી પૂજક સમાજ, દલિત સમાજ અને ઠાકોર સમાજ અને વગેરે વગેરે અન્ય સમાજને જે મેં અહીંયા બોલાવ્યા હતા, તો કાલે જે તારીખ છે, કાલે જે 24 તારીખ હતી, એ 24 તારીખના જે અરજીના અનુસંધાને એ કાલે આપને કોર્ટે રાહત આપી છે અને
કદી રાહત નહીં આવે, નહીં આવતી, બરોબર છે. તો આ ભાઈ તમને કહે કે મેં રાહત આલી છે, આમ છે ને, તમે તારા માટે કોઈ આવ્યું જ નહોતું, કોઈ દલિત સંબંધ નહીં, કોઈ દરબાર નહીં, કોઈ રાજપૂત નહીં, કોઈ તારા મેળા તારા જ નતા આવ્યા, દેવી પૂજક જ નતા આવ્યા, પછી તું ક્યાંથી આવવાનો હતો? તું રતબાબરી કોહી રહેલું.
કાલે જજ સાહેબ પોતે હાજર પણ નથી. એટલે મારા દેવી પૂજક સમાજને બધાને વિનંતી કે કોઈ પણ જે બહાર
25 તારીખે નાતાલ છે, પછી ચોય હોય કોઈ હોય કે તો આ બધો બોનો નહીં બતાડતો હોય, એના કરતાં સીધું સીધું માફી માગી લે ને ભાઈ.
ગામથી આવતા હોય, આ બાર ગામથી આવતા હોય, કાલે મીટિંગના નામે જે આપણે મળવાનું હતું, તો કોઈ પણ અત્યારે નીકળતા નહીં. અને આ મીટિંગ કાલે સાવરકુંડલાની બંધ રહી છે. અને જે તમે મને સાથ અને સહકાર જે આપવા આવવાના હતા, તો આજે મેં પાછું અત્યારે એટલું લાઈવ થવાનું કારણ છે કે અત્યારે જલ્દી તમને કહી દઉં તો કદાચ જે તમે બહાર ગામથી આવતા હોય, કોઈ રાજકોટથી, કોઈ જામનગરથી, કોઈ સુરતથી, જે બહારથી લોકો જે આવો છો તમે, તો તમારે ખોટું આવવું નહીં. કાલે આપણે જે મીટિંગ છે એ બંધ રહી છે અને એ બંધ રહેવાના કારણે કાલે આપણે આવવાનું નથી અને તમારા ખોટો ટાઈમ અને ખર્ચો થાય નહીં, એટલા માટે હું આજે અત્યારે લાઈવ તને મેં કીધું કહી દઉં અને બધાને સજાગ કરી દઉં. તો મારે દેવી પૂજક સમાજ હોય કે અન્ય સમાજ હોય, એને વિનંતી સાથે કહેવાનું કે ભાઈ કોઈ પણ નીકળતા નહીં, કાલની મીટિંગ બંધ રહી છે અને હવે પછીની જે તારીખ હશે અને જે સમય છે જે માહોલ છે એ પ્રમાણે હું તમને પાછા આપણે વાત કરીશું. તો જે કાલે તમે જે નીકળવાના હતા, 24 તારીખે જે પહોંચવાનું હતું, તો અત્યારે તમે કદાચ તૈયારી કરતા હશો નીકળવાની, કે કોઈ કદાચ નીકળી ગયા હશો. અમુક જણાના ફોન આવ્યા છે કે અમે નીકળી ગયા છીએ. તો મેં એને જ્યાં કોઈ બસ સ્ટેન્ડે છે, કોઈ બસ સ્ટેન્ડે જવાના રસ્તામાં છે, એને બધાને મેં રોક્યા છે. અને અત્યારે જાહેર લાઈવ થવાનું કારણ જ મુખ્ય છે કે કાલની મીટિંગ સાવરકુંડલાની બંધ રહી છે અને જે અત્યારે જજ સાહેબ કાલે હાજર નથી અને આપણે જે અરજી આપી હતી એ અરજીના અનુસંધાને આપણે આ મીટિંગ મોકૂફ રાખેલી છે, કારણ કે કોર્ટે આપણને કાયદેસર કીધેલું છે કે તમે કોઈ પણ સમાજ ભેગો કરતા હોય કે મીટિંગ કરતા હોય તો જે કોર્ટની પરમિશન જોઈએ, પોલીસની પરમિશન જોઈએ. તો એ પોલીસની પરમિશન આપણે લીધી નથી અને આપણે બધાને ભેગું કરવાનું કરતા હતા. કાલે સવારે કોઈ પણ અણબનાવ બને અને એના જવાબદાર હું દીપક ચુડાસમા રહું. તો કોર્ટે એવું કીધું છે કે તમે પેલા જ્યારે પણ મીટિંગ કરો કે કોઈ આયોજન કરો તો પેલા તમે અરજી આપો અને પેલા પરમિશન મેળવો. તો આ પરમિશન ન હોવાના કારણે આપણે આ તારીખે રદ કરી દીધી છે અને જજ સાહેબ પોતે બધું ભેગું થયું છે. કાલે 24 તારીખના જે સેશન કોર્ટના જે જજ છે સાવરકુંડલાના, તે પોતે હાજર નથી. એટલે મારે આ જે તારીખ હતી બધાને તારીખ અત્યારે આપણે તારીખે જવાનું નથી અને આમે તે એટલો બધો વિવાદ ચાલે છે, ઘણા બધાએ ધમકી દીધેલી છે, એની અરજી મેં ગાંધીનગર ડીઆઈજી ને પણ આપેલી છે. તો એના અનુસંધાને કોઈએ પણ અત્યારે આપણે સાવરકુંડલા કંઈ આવવાનું નથી, કોઈ પણ કોઈ નીકળે નહીં ઘરેથી અને કે ખોટા ખોટા પૈસા અને સમય બગાડે નહીં. તો આ માટે હું આજે એટલો લાઈવ થયો છું. તો મારા દેવી પૂજક સમાજ હોય કે અન્ય સમાજ હોય કે જે પણ મને સહાયતા હોય, જે મારા મિત્રો છે, એને બધાને વિનંતી કરું છું કે કોઈ પણ આ જે મેટર રાખી હતી એ મેટર હજી યથાવત છે, એને કોઈ હજી આપણે પૂર્ણ વિરામ આપ્યું નથી. તો મારે આ અત્યારે લાઈવ થવાનું એટલું કારણ છે કે ભાઈ કોઈ પણ જ્યાં નીકળે અને કાલે આપણે મીટિંગ છે નહીં અને તમે હેરાન થાવ, કારણ કે આપણે બે ત્રણ વાર 2-3 દિવસ આપણે લાઈવ થઈ થઈ અને આપણે એલાઉન્સ કરી દીધું હતું. તો મારે આ બધી જાહેર જનતાને જણાવવાનું કે ભાઈ કોઈ સાવરકુંડલા મુકામે જે મીટિંગ કાલે આપણે ગોઠવી હતી કોર્ટની અંદર, ઈ મોકૂફ રાખી છે, ઈ મીટિંગ કરવાના નથી. એટલે મારા દેવી પૂજક સમાજને કે અન્ય સમાજ હોય, મને જે સાથ અને સહકાર છે તો એ સમાજને મારે વિનંતી છે કે કોઈ પણ હવે નીકળશો નહીં અને આગલા ટાઈમમાં જ્યારે પણ જ્યારે સમાજની જરૂર છે, જ્યારે લોકોની જરૂર છે, જ્યારે મારા મિત્રોની જરૂર છે, ત્યારે હું તમને આ બાબતે પાછો લાઈવ થઈ અને મેસેજ નાખીશ અને તમને લાઈવમાં બધું કહી દઈશ કે ભાઈ ક્યારે કેટલા વાગ્યે અને કઈ જગ્યાએ ભેગું થવાનું છે.
તો એનું બધાએ ધ્યાન રાખવું. તો મારા દેવી પૂજક સમાજના બધા મિત્રોને જે મને સાથ અને સહકાર દેવાના માટે જે નીકળી ગયા છે એને કહું છું કે વિડીયોના માધ્યમથી હવે સાવરકુંડલા કાલે 24 તારીખે આપણે મીટિંગ છે નહીં, એટલે કોઈ પણ ઘરેથી નીકળવું નહીં. અને જેને પણ કઈ કામ હોય તો મને મારા ફોન ઉપર ફોન કરી લે. અને કાલની મીટિંગ આપણે જજ સાહેબે જે મીટિંગ હતી, મીટિંગના માટે જે આપણને પરમિશન નથી મળી એટલે એ પણ રદ થઈ છે. અને જે આપણને જે તારીખ હતી મારી 24 તારીખ, જે મારી મુદત હતી, એ મુદત તારીખે આપણે જજ સાહેબ હાજર હોવાના, ગેરહાજર હોવાના કારણે આપણે એ પણ મુદત આપવા જવાની નથી. એટલે જે અરજી આપણે આપી હતી એના અનુસંધાને આપણને આ જે ઘણો બધો ફાયદો થયો છે. એટલા માટે કીધું છે કે ભાઈ તમે ઘણા બધા કોઈ તમારા સગાવાલા આવતા હોય, તમારા ભાઈઓ આવતા હોય, તમારી નાત આવતી હોય કે પછી અન્ય સમાજ આવતો હોય ને અહીંયા આવીને કાંઈ પણ બબાલ થાય એનો જવાબદાર કોણ? એટલા માટે આ આપણે એક જે તારીખ જે જવાનું હતું એ તારીખે જવાનું નથી. તો મારા બધા મિત્રોને વિનંતી સાથે કહું છું કે કોઈએ પણ સાવરકુંડલા મુકામે કોઈએ પણ કાલે આવવાનું નથી, એનું ધ્યાન રહે. અને જે આપણે આગળના સમયમાં જ્યારે પણ મારા સમાજની કે મારા અન્ય સમાજની જ્યારે પણ જરૂર પડશે ત્યારે હું બધી સમાજને જાણ કરી દઈશ, બરાબર? કારણ કે જે માણસ બહારથી નીકળે છે ત્યારે ઘણાના ફોન પણ આવી ગયા છે કે દીપકભાઈ અમે ઘરેથી નીકળી ગયા છીએ, અત્યારે રસ્તામાં છીએ, બસ સ્ટેન્ડ જઈએ છીએ, આવું બધું ઘણા લોકોએ આપણને કીધું છે અને નીકળી પણ ગયા છે. તો એને મેં પાછા વાળ્યા છે અને સાવરકુંડલા મીટિંગ જે હતી એ કેન્સલ થઈ છે અને જે આપણે મુદત હતી એ મુદત કેન્સલ થઈ ગઈ છે. અને માતાજીની દયાથી, માળવાળામાં મેલડીની દયાથી એ મુદતે આપણે ભરાઈ ગઈ છે, કોઈ જાતનું ટેન્શન નથી. અને હું ખુદ સાવરકુંડલા જઈ અને આ બધું આખું સરવૈયું કરીને આવ્યો છું. એટલે બધાય મારા જે વાલા મિત્રો છે એને બધાને કહેવાનું કે કોઈ.